સુરેન્દ્રનગર ખાતે એકેડમિક એસોસિયેશન ઓફ સુરેન્દ્રનગર દ્વારા શિક્ષણાધિકારીને કરાઈ રજૂઆત. ગેરકાયદેસર ટ્યુશન ક્લાસીસ બાબતે જાગૃત નાગરિક અને ટ્યુશન ક્લાસ એકેડમીના પ્રમુખ ધર્મેન્દ્રસિંહ દ્વારા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર આપ્યું. સુરેન્દ્રનગર જિલ્લાના એકેડમિક એસોસિયેશન ઓફ સુરેન્દ્રનગર દ્વારા શિક્ષણાધિકારીને લિખિત રજૂઆત કરાઈ હતી, જેમાં સરકારી, નોન ગ્રાન્ટેડ, ગ્રાન્ટેડ, સમાજ કલ્યાણના શૈક્ષણિક સ્ટાફ દ્વારા કરવામાં આવતી ખાનગી ટ્યુશન પ્રવૃત્તિ પર પ્રતિબંધ મૂકવા માટે રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે વધુમાં વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લા શિક્ષણાધિકારી કચેરીએ એકેડમિક એસોસિયેશન ઓફ સુરેન્દ્રનગરના ડોક્ટર એચ કે પરમાર, રોહિતભાઈ ઓળકિયા, હસમુખસિંહ પરમાર, ધમભા ઝાલા સહિતના આગેવાનોએ રજૂઆત કરી હતી. જેમાં જણાવ્યા મુજબ અમારા એસોસિએશન દ્વારા માહિતી મેળવતા ધ્યાને આવ્યું હતું કે સરકાર માન્ય ગ્રાન્ટેડ શિક્ષકો પ્રાઇવેટ ટ્યુશન ક્લાસીસ ચલાવી રહ્યા છે, ઉપરાંત ટ્યુશન ક્લાસીસમાં વિઝિટર લેક્ચર પણ લઈ રહ્યા છે. ત્યારે બાળકોને પોતાના જ ટ્યુશનમાં આવવું તેવું દબાણ વધી રહ્યું છે, જેનાથી જે લોકો પ્રાઇવેટ ક્લાસીસ કરી રહ્યા છે તેમને રોજગાર પર પ્રશ્ન ઊભો થાય છે અને આથી જ આ બાબતે ગંભીરતાથી લઈને તપાસ કરવી અને પગલાં લઈને નિરાકરણ લાવવા માટેની પણ માંગ કરવામાં આવી હતી. તેમજ ગેરકાયદેસર ટ્યુશન ક્લાસ બાબતે જાગરૂક નાગરિક અને ટ્યુશન ક્લાસ એકેડમીના પ્રમુખ ધર્મેન્દ્રસિંહ દ્વારા શિક્ષણાધિકારીને આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી.
Rohit Olakiya, એકેડેમિક એસોસિએશન ઓફ સુરેન્દ્રનગરના પ્રમુખ તરીકે છું અને ખાસ અમે જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીની અંદર છે એ ગેરકાયદેસર ટ્યુશન ચલાવતા શિક્ષકો એના વિરુદ્ધ છે એ આવેદનપત્ર આપવા માટે આવેલા હતા. ખાસ કરીને સુરેન્દ્રનગરની અંદર અમારા ધ્યાને ઘણી બધી એવી બાબત આવી છે કે જે સરકારી શિક્ષકો છે, ગ્રાન્ટેડ શિક્ષકો છે, તે વિદ્યાર્થીઓને ફરજિયાત છે એ ટ્યુશનમાં આવવા માટે દબાણ કરતા હોય છે અને એને લગતી વાલીઓની અને ઘણા બધા છે એ વિદ્યાર્થીઓની પણ ફરિયાદ અમને મળેલી અને એને લગતા છે અમે આવેદનપત્ર છે એ જિલ્લા શિક્ષણ અધિકારીને આપવા માટે આવેલા. ઘણા બધા ટ્યુશન ક્લાસીસ ચાલે છે, સરકારી ચાલે છે, એ અમારા ધ્યાનમાં પણ છે અને એના તમામ પ્રકારના અમારી પાસે પુરાવાઓ પણ છે અને એ બધા જ પુરાવાઓ છે અમે શિક્ષણ અધિકારીને છે એ રજૂ કરશું કે જેથી કરીને એ આગળની કાર્યવાહી કરી શકે.
તમે મીડિયામાં કોઈના નામ આપશો ખરા કે કોણ કોણ શિક્ષકો છે કે જે ટ્યુશન ક્લાસ ચલાવે છે ને નોકરી પણ કરે છે, એવા પાંચેક નામ આપશો ખરા?
મીડિયા અત્યારે એવા નામ અત્યારે અમે રજૂ નહીં કરીએ, કેમ કે કોઈની જોબને અસર થાય કે કોઈના ભવિષ્યને અસર પડે એવું અમે કરવા માંગતા નથી. પણ જે ગેરકાયદેસર પ્રવૃત્તિ કરે છે એ બંધ કરે, બરાબર.
તો આમાં તો ઓકે, અને તમારા જે ટ્યુશન ક્લાસ, તમે પણ ટ્યુશન, એમાં પણ આ નિયમો છે ખરા?
હા, અમારા ટ્યુશનમાં પણ આ નિયમો લાગુ પડે છે. અમારા અમારા ક્લાસીસની અંદર અમારી ક્લાસીસની અંદર જેટલા શિક્ષકો આવે છે એ અમારા ધ્યાન પ્રમાણે બીજે ક્યાંય જોબ કરતા નથી, પણ જો એવું ધ્યાનમાં આવે તો શિક્ષણ અધિકારી યોગ્ય પગલાં લઈ શકે છે.
અન્ય કોઈ સ્કૂલમાં નોકરી કરતા કોઈ તમામ?
Singh Parmar, Federation of Academic Association Gujarat રાજ્યના લીગલ એડવાઇઝર તરીકે કામ કરું છું છેલ્લા પાંચ વર્ષથી અને સુરેન્દ્રનગર જિલ્લા એકેડેમિક એસોસિએશન સાથે પણ સંકળાયેલો છું. આજરોજ અમે સુરેન્દ્રનગર જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીએ આવેલા. અમે ચાર મિત્રો છીએ અને ચારે ચાર સુરેન્દ્રનગર એકેડેમિક એસોસિએશનના હોદ્દેદારો છીએ. હાલમાં આપ બધા જાણો છો કે ગુજરાત રાજ્યમાં બધા જ ડિસ્ટ્રિક્ટમાં એક મુવમેન્ટ ચાલે છે કે ટ્યુશન અધિનિયમ બે હજાર બારનું પાલન કરવા બાબતે. આ અધિનિયમ સાહેબ આજનો નથી, બે હજાર બારથી બહાર પાડેલો છે ગુજરાત સરકારે અને એમાં ક્લિયર લખેલું છે કે જે ટ્યુશનની બદી છે એ દરેક જગ્યાએ એટલી ફૂલી ફાલી છે કે જેના લીધે વિદ્યાર્થીઓ અને વાલીઓ બધા જ ત્રસ્ત છે અને એનું નિરાકરણ લાવવા માટે જેમ બીજા જિલ્લામાં પરિપત્ર થયેલો છે એવો જ પરિપત્ર સુરેન્દ્રનગર જિલ્લામાં થાય અને સુરેન્દ્રનગરમાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ, શિક્ષણને લગતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ જેને આપણે કહી શકીએ, એન can પ્રકારે લોકોને પ્રેશરાઇઝ કરીને લોકોને પોતાના ત્યાં બોલાવવાના, પોતાના ત્યાં ટ્યુશન રખાવવાના અને ઇન્ટરનલ માર્ક વધારે આપવાના, આવી જે એક બેડ ટેક્ટિસ ચાલે છે એ બેડ ટેક્ટિસ બંધ થાય તો એના માટેનો એક જ રસ્તો છે કે બીજા જિલ્લામાં જે પરિપત્ર થયો છે એવો પરિપત્ર સુરેન્દ્રનગર જિલ્લામાં થાય, તમામે તમામ શાળાઓને આ પરિપત્ર પહોંચે અને તે તમામ શાળાના જે શિક્ષકો છે એ આ રીતની પ્રવૃત્તિ કરતા હોય અથવા તો ટ્યુશનની પ્રવૃત્તિ કરતા હોય તો તાત્કાલિક ધોરણે બંધ કરે.
અંદાજિત અંદાજિત કેટલા ટ્યુશન ક્લાસ ચાલતા હશે અને આમાં કેટલા શિક્ષકો ઇન્વોલ્વ હશે એવું લાગે તમને?
અધરવાઇઝ હા more than three hundred three hundred fifty tuition classes સુરેન્દ્રનગર જિલ્લામાં ચાલે છે. સુરેન્દ્રનગર જિલ્લાની વાત કરું છું, not proper સુરેન્દ્રનગર. હાજી,
હમ અને કેટલા શિક્ષકો હશે?
લગભગ નાઇન્ટી પર્સન્ટ શિક્ષકો છે આમાં જોડાયેલા છે. બરાબર.
તમારા તમારા પણ ટ્યુશન ક્લાસીસ છે જ?
હા, અમારા ટ્યુશન ક્લાસીસ, હું ટ્યુશન ક્લાસીસ નથી ચલાવતો, હું તો એકેડેમિક એસોસિએશનનો લીગલ એડવાઇઝર.
એટલે એમ નહીં એમ નહીં તમારા જે ટ્યુશન ક્લાસીસ છે એમાં પણ આ નિયમ લાગુ પડશે ખરા ને?
આ બધે લાગુ પડશે, પહેલો લાગુ મને પડશે, બાકી બધી પછીના પછીના બધાને લાગુ પડશે.
Okay okay.
બરાબર.